સુરતમાં અનરાધાર વરસાદથી સર્જાયેલી તારાજીનો મુદ્દો પાલિકાની સામાન્ય સભામાં ઉછળ્યો હતો. જોકે સભા અગાઉ જ આક્રમક મૂડમાં વિપક્ષ દેખાયો હતો. સભામાં પ્રવેશતા આપના કોર્પોરેટર દ્વારા ડેપ્યુટી મેયરે વેતાળની જેમ ફાયર બ્રિગેડના અધિકારીનો ઉપયોગ કર્યો. વિપક્ષ દ્વારા ટેડી બિયર ઉંચકીને પ્રવેશ કરતા માર્શલો દ્વારા અટકાવવામાં આવતા હોબાળો મચી ગયો હતો. ગોડાદરા ખાતે આશાસ્પદ યુવાનનું પાણીમાં ડૂબી જવાથી મોત થયું હતું, ત્યારે રેસ્ક્યુ કામગીરી દરમિયાન ડેપ્યુટી મેયર નરેન્દ્રભાઈ પાટીલ તેમના મોંઘા બૂટ અને કપડાં ન બગડે તે માટે માત્ર બે ફૂટ કાદવ ઓળંગવા માંગતા નહોતા. ફાયર ઓફિસરે જ્યારે તેમને કહ્યું કે સાહેબ, હું ઓળંગાવી દઉં, તો તરત જ વેતાલની જેમ ફાયર ઓફિસરની પાછળ ટીંગાઈ ગયા હતા, જે ખરેખર ખૂબ જ અશોભનીય ઘટના હતી. જેને લઈને આજરોજ આમ આદમી પાર્ટીમાં કોર્પોરેટરે એ ઘટનાનો પ્રતિકારાત્મક વિરોધ કર્યો હતો, જેમાં આપ કોર્પોરેટર વિપુલભાઈ સુહાગિયાએ ટેડી બિયર પર ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલનો ફોટો લગાડી પોતાના ખભે ઉંચક્યો હતો અને સામાન્ય સભામાં પ્રવેશ કરતા હતા. જોકે સ્થળ પર હાજર સિક્યુરિટી સ્ટાફે તેમને આમ કરતા અટકાવ્યા હતા અને ટેડી બિયર લઈ લીધું હતું.
જી, આજે અમારા તમામ નગરસેવકો સાથે અને આજે અમારા કોર્પોરેટર એવા વિપુલભાઈના ખંભા ઉપર ટેડી બિયરને ડેપ્યુટી મેયરનો ફોટો લગાડીને અમે આજે સામાન્ય સભાની અંદર જતા હતા, કારણ કે અગાઉ હમણાં બે દિવસ પહેલા જે ઘટના બની કે જ્યાં એકવીસ વર્ષના યુવાનનું એક બાજુ મૃત્યુ થયું છે અને સ્મીમેર ખાતે ખસેડવામાં આવે છે અને બીજી બાજુ ડેપ્યુટી મેયરને પોતાના કપડાની અને પોતાના ચપ્પલની શૂઝની પડી છે. તો આના ઉપરથી ખબર પડે કે એ લોકો કેટલા નાટકો કરે છે અને કેટલા ડ્રામા કરે છે. એક બાજુ એમ કે છે અમે લોકોની સેવા માટે તત્પર છે અને બીજી બાજુ એમ કે છે મારા ચપ્પલ બગડે છે. જો આ અત્યારે આજે ચોમાસા દરમિયાન જે પ્રમાણે લોકોની પરિસ્થિતિ થઈ હતી, ખાડીપુરની અંદર લોકોએ પાંચ પાંચ દિવસ રહેવું પડ્યું છે, પોતાના દીકરાઓના જીવ ગુમાવવા પડ્યા છે. આવી પરિસ્થિતિની અંદર લોકોની સાથે ઉભા રહેવાની બદલે બે ફૂટના કાદવ કીચડ ઓળંગવા માટે સબ ફાયર ઓફિસરના ખંભે ચડી જવું પડે છે. આ તો કયા પ્રકારનું પ્રતિનિધિત્વ? એટલા માટે આજે અમે એમનો પ્રતિકાત્મક વિરોધ નોંધાવ્યો છે કે ખરેખર આ પ્રતિનિધિઓને લાયક નથી. આમને પ્રતિનિધિ તરીકે કહી જ ના શકાય કે સુરત શહેરનું પ્રતિનિધિત્વ કરે છે. એમને ખરેખર રાજીનામું આપીને ઘરે બેસી જવું જોઈએ જો એમના પગને કીચડ બગડતા હોય.